Sabarkantha નું અનોખું નજરાણું એટલે પોલો ફોરેસ્ટ. ઉત્તર ગુજરાતના મીની કાશ્મીર તરીકે પોલો ફોરેસ્ટ જાણીતું છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પોલો ફોરેસ્ટના ઘાટ જંગલ વચ્ચેના જૈન મંદિરના પણ નયનરમ્ય દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે જૈન મંદિર આસ્થાનું કેન્દ્ર. પોલો ફોરેસ્ટમાં ચોમાસાની ઋતુમાં દક્ષિણ ભારત જેવો અનોખો સંયોગ સર્જાય છે. વહેતા ઝરણા સાથે કુદરતી વાતાવરણ શાંતિનો અહેસાસ કરાવે છે. ડુંગરો વચ્ચેથી વહેતા ઝરણા સહિત નદીના વહેતા પાણીમાં સહેલાણીઓ મોજ પણ માણતા હોય છે. છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી સહેલાણીઓ માટે પૌરાણિક ધાર્મિક સ્થળો બંધ રાખવામાં આવ્યા છે. પ્રાચીન ધાર્મિક સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે. ગુજરાત સહિત દેશભરના પર્યટકો પોળોની મુલાકાત લેતા હોય છે. સોળે કળાએ ખીલી ઉઠેલી વનરાજીના આહલાદક આકાશી દ્રશ્યોનો અનોખો નજારો પોલો ફોરેસ્ટથી સામે આવ્યો છે.